ભારત વિકાસ પરિષદ કેશોદ શાખાની વાર્ષિક સાધારણા સભા સાથે નવી કરવામાં આવી ભારત વિકાસ પરિષદ શાખાની વાર્ષિક સાધારણ સભા સાથે નવી વરણી કરવામાં આવી છે અહેવાલ માં ન્યૂઝ જગદીશ યાદવ જુનાગઢ વંદે માતરમ ભારત માતા કી જય આજે કેશોદની અંદર ભારત વિકાસ પરિષદની જનરલ બોર્ડની મીટિંગ બોલાવવામાં આવી તેમાં અમારા રિજિયનલ ઓફિસર શ્રી પ્રફુલભાઈ ગૌસ્વામી શ્રી કરશનભાઈ મહેતા શ્રી હરિભાઈ પરમાર સ્નેહલભાઈ તન્ના રતિભાઈ રાઠોડ રવિભાઈ રાઠોડ તથા જીતેન્દ્રભાઈ ધોળકિયા મારા અધિકારીગણ શ્રી ઉપસ્થિત રહ્યા અને આજરોજ અમે નવી કારોબારીની નિમણૂંક એમના સૂચનથી કરવામાં આવી જેમાં પ્રમુખશ્રી તરીકે મારું નામ સૂચવવામાં આવતા હું બિન

એવી ભારત વિકાસ પરિષદ સંસ્થા કેશોદ ની આજે છ વર્ષ પૂર્ણ કરી અને સાતમા વર્ષની વાર્ષિક સાધન સભા યોજાઈ ગઈ આજના આ કાર્યક્રમમાં ભારતભરમાં સોળસો જેટલી બ્રાન્ચ ધરાવતો આ સંસ્થાની અંદર જ્યારે આરએસએસ એટલે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે અમારી સંસ્થા દ્વારા પણ તેમની સાથે રહીને કુલ પાંચ આયમો આયમોને ગણતરીમાં રાખી અને સેવા કાર્યોનું આયોજન કરવાનું છે જેની અંદર સ્વદેશી કુટુંબ પ્રબોધન સમરસતા પર્યાવરણ અને સંસ્કાર આ પાંચ વિષયોને ધ્યાનમાં રાખી અને અમે સૌ કાર્યક્રમોનું આયોજન કરવાના છીએ ભારત વિકાસ પરિષદ દ્વારા દેશને અનુરૂપ રાષ્ટ્ર દેવો ભવ એ વિષયને ધ્યાનમાં રાખી અનેક સેવા કાર્યો કરી રહી છે સાથે સાથે ભારત કો જાનો રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા અને ગુરુવંદન છાત્ર અભિનંદન જેવા સંસ્કારલક્ષી કાર્યક્રમો પણ કરી રહી છે કેશોદના આંગણે ગત વર્ષમાં પચીસ જેટલા પચીસથી ત્રીસ જેટલા સેવા અને સંસ્કારલક્ષી કાર્યક્રમોનું આયોજન થયું છે આ વર્ષે પણ નવી ટીમ ખૂબ જોમ અને જુસ્સા સાથે દેશને ઉપયોગી એવા અનેક કાર્યક્રમો આયોજન થનાર છે ત્યારે નેશનલ વતી અને પ્રાંત વતી એમને શુભેચ્છા પાઠવી છે અસ્તુ